સૌ પ્રથમ એક ટ્રાવેલ્સ છે અને એક ફોર વ્હીલ કાર છે એ બંને વચ્ચે સામાન્ય અકસ્માત થયેલો હતો જેથી બંને સાઈડ એક્સપ્રેસ હાઈવે પર સાઈડમાં ઊભા રહીને અકસ્માત અકસ્માત બાબતે બંને વચ્ચે રકજક ચાલી રહી હતી તે દરમિયાન તેમાંથી પેસેન્જર જે છે એ પણ ઉતરેલા હતા બસના ડ્રાઈવર પણ નીચે ઉતરેલા હતા અને ફોર વ્હીલ કાર જે છે તે લોકો પણ ત્યાં હાજર હતા તે દરમિયાન પાછળથી રાજસ્થાન પાસિંગની એક ટ્રક છે જે હજીરાથી આવી રહી હતી અને શ્રીનગર તરફ જઈ રહી હતી તેણે ટ્રાવેલ્સને પાછળના ભાગે અકસ્માત કરતા ટ્રાવેલ્સના જે પેસેન્જર છે તેમાંથી ત્રણ લોકોના ઘટના સ્થળે મૃત્યુ થયેલા છે અને આ સિવાય આશરે ચાર થી પાંચ લોકો ટ્રાવેલ્સમાં જે પેસેન્જર સવાર છે તે ઇજાગ્રસ્ત થયેલા છે પોલીસને ઘટના બાબતે જાણ થતા તુરંત જ એક્સપ્રેસ હાઇવે પર પહોંચી ગયેલા હતા જેમાં ગણભા પોલીસ સ્ટેશન અને વિવેકાનંદનગર પોલીસના જે વાહનો છે તે અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને સૌપ્રથમ જે ઇજાગ્રસ્તો છે તેમને એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે મોકલી આપેલ હતા અને જે મરણજનાર છે તેની આગળની જે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે એક્સપ્રેસ હાઈવે પર કણભા પોલીસ સ્ટેશન વિસ્તારનું જે હરણિયાવ ગામની સીમ આવે છે તે જગ્યાએ બનાવ બનેલ છે બનાવ સવારે વહેલી સવારે બનેલ છે અને જે ટ્રાવેલ્સ છે એ મુંબઈથી નીકળીને ગુજરાત તરફ આવેલી હતી જે અમદાવાદ તરફ થઈને પાલનપુર જવાની હતી આ જે મૃતક છે તેમાં અ મોટાભાગે

તહેવારો પૂરા થવાના સમય હોય જેથી હાઈવે પર ઘણો ટ્રાફિક હતો જેથી અકસ્માતના પગલે ટ્રાફિક જામ થતા સૌપ્રથમ તેમણે ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડી આપેલા હતા ત્યારબાદ ટ્રાફિક ક્લિયર કરાવેલું છે અને આ જે ઈજાગ્રસ્ત છે તે અને જે લોકો મૃત્યુ પામેલા છે તે તેમના અનુસંધાને હાલમાં પોલીસે અકસ્માત અને ફેટલની ફરિયાદ લઈને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે ટ્રક ચાલક જે છે એ ટ્રક મૂળ રાજસ્થાન પાસિંગ ના છે અને ટ્રક ચાલક ચાલક જે છે પણ રાજસ્થાનના વતની છે જે હજીરાથી શ્રીનગર તરફ જઈ રહેલા હતા ટ્રક ચાલક અને જે આ ઘટનામાં આરોપી છે તેને પોલીસે હસ્તગત કર્યા છે અને જે બસના ડ્રાઈવર છે તેની ફરિયાદ લઈને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરે છે